નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો થી બારસો બત્રીસ, ગોંડલમાં એક હજાર એકસઠ થી બારસો છેતાલીસ, જામનગરમાં એક હજાર પચાસ થી બારસો અગિયાર, કાલાવડમાં અગિયારસો થી અગિયારસો પંચોતેર, સાવરકુંડલામાં અગિયારસો થી અગિયારસો સિત્તેર, જામજોધપુરમાં અગિયારસો સિત્તેર થી બારસો એકતાલીસ, જેતપુરમાં એક હજાર થી બારસો એક, ઉપલેટામાં અગિયારસો પંચ્યાસી થી બારસો છત્રીસ, ધોરાજીમાં અગિયારસો છત્રીસ થી બારસો એક, મહુવામાં એક હજાર પંચ્યાસી થી બારસો, અમરેલીમાં એક હજાર પંદર થી બારસો સત્તર, હળવદમાં બારસો થી બારસો તેત્રીસ, ભાવનગરમાં નવસો પચાસ થી અગિયારસો બ્યાસી, જસદણમાં નવસો થી અગિયારસો ઓગણસિત્તેર, બોટાદમાં એક હજાર પચાસ થી અગિયારસો એકસઠ, વાંકાનેરમાં નવસો પાસઠ થી અગિયારસો નેવું, ભચાઉમાં અગિયારસો એંસી થી બારસો અઢાર, ભુજમાં બારસો થી બારસો વીસ, રાજુલામાં અગિયારસો એકતાલીસ થી અગિયારસો બેતાલીસ, દશાડા પાટડીમાં બારસો દસ થી બારસો પંદર, પાટણમાં બારસો થી બારસો છપ્પન, ધાનેરામાં બારસો થી બારસો એકસઠ, મહેસાણામાં અગિયારસો એંસી થી બારસો એકાવન, વિજાપુરમાં બારસો પંદર થી બારસો છાસઠ, હારીજમાં બારસો થી બારસો ચોપન, માણસામાં બારસો બાર થી બારસો ઓગણસાઠ, ગોજારિયામાં બારસો સત્યાવીસ થી બારસો સુડતાલીસ, વિસનગરમાં અગિયારસો પંચોતેર થી બારસો સાઠ, પાલનપુરમાં બારસો એકવીસ થી બારસો પચાસ, તલોદમાં બારસો પચીસ થી બારસો એકાવન, થરામાં બારસો થી બારસો અઠ્ઠાવન, દહેગામમાં બારસો ત્રીસ થી બારસો એકત્રીસ, ભીલડીમાં બારસો અગિયાર થી બારસો ચાલીસ, કલોલમાં બારસો પાંત્રીસ થી બારસો પંચાવન, સિદ્ધપુરમાં બારસો થી બારસો પંચાવન, હિંમતનગરમાં બારસો વીસ થી બારસો ત્રીસ, કુકરવાડામાં અગિયારસો એંસી થી અગિયારસો ચોપન, મોડાસામાં બારસો થી બારસો ચોવીસ, ઘનસુરામાં બારસો વીસ થી બારસો આડત્રીસ, ઈડરમાં બારસો ત્રીસ થી બારસો પચાસ, ટિન્ટોયમાં અગિયારસો પચાસ થી બારસો એકવીસ, પાથાવડમાં બારસો થી બારસો પિસ્તાલીસ, બેચરાજીમાં બારસો વીસ થી બારસો અડતાલીસ, ખેડબ્રહ્મામાં બારસો પચીસ થી બારસો પાંત્રીસ, વિરમગામમાં અગિયારસો સત્તાણું થી બારસો એકત્રીસ, થરાદમાં બારસો દસ થી બારસો પચાસ, રાસણમાં બારસો થી બારસો પંદર, આંબલિયાસરમાં અગિયારસો એકાવન થી બારસો પચીસ, સતલાસણામાં બારસો પાંચ થી બારસો વીસ, શિહોરીમાં અગિયારસો સિત્તેર થી બારસો પંચાવન, પ્રાંતિજમાં બારસો થી બારસો પાંત્રીસ, સમીમાં બારસો પંદર થી બારસો પાંત્રીસ, દાહોદમાં અગિયારસો વીસ થી અગિયારસો પચાસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.